આજે આપણે બનાવશું હલવા પૂરી અને ચણા. તો આપણે હલવા માટે સાહણી બનાવી લઈશું. આ એક ગ્લાસ પાણી નાખશું, આમાં એક વાટકી ખાંડ નાખશું, એલચી પાવડર નાખશું, આને ગરમ કરી લઈશું. ખાંડ આપણી ઓગળી ગઈ છે અને સાહણી આપણી બની ગઈ છે. આને ગેસ બંધ કરી અને સાઈડમાં મૂકી દઈશું. આ કડાઈ મૂકી છે, આમાં આપણે ઘી નાખીશું. અંદર હવે જાડો રવો નાખશું. આ રીતનો જાડો રવો નાખવાનો અને શેકી લઈશું. હવે આપણે આની અંદર બદામના ટુકડા નાખીશું અને હજી થોડીક વાર શેકાવા દઈશું. રવો આપણો સારી રીતના શેકાઈ ગયો છે. આની અંદર હવે સાહણી નાખીશું. થોડી આપણો હલવો તૈયાર થઈ ગયો છે. આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. ચણાને આપણે બાફી લીધા છે. ચણાનું પાણી અને ચણા બે અલગ અલગ કરી લીધું છે. એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, થોડોક આમચૂર પાવડર નાખીશું, થોડુંક પાણી નાખીશું. પેસ્ટ આપણે તૈયાર કરી લીધી છે. હવે ચણા વઘારી લઈશું. તેલ આપણું સારી રીતના ગરમ થઈ ગયું છે. આની અંદર જીરું નાખીશું. જીરું આપણું ગરમ થઈ ગયું છે. આની અંદર હવે આ પેસ્ટ બનાવી છે એ નાખશું. હવે આની અંદર આપણે ચણા નાખીશું. હવે આની અંદર આપણે હળદર પાવડર નાખીશું. આપણે બાફેલા ચણાનું પાણી કાઢ્યું હતું, થોડુંક નાખીશું. ચણા આપણે સારી રીતના સડી ગયા છે. એની અંદર ગરમ મસાલો નાખીશું. હવે આને ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. ફૂલ વીડિયો જોવા માટે મમ્મીની રસોઈને વિઝિટ કરો.